દેશભરના અલગ અલગ રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે પશ્ચિમ બંગાળ કોલકાતા શહેરમાં ભારે વરસાદના કારણે અનેક ભાગોમાં પાણી ભરાઈ ગયા છે અને શહેરમાં જનજીવનથી અનેક લોકો પ્રભાવિત થયા છે. દેશભરના અલગ અલગ રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે પશ્ચિમ બંગાળ કોલકાતા શહેરમાં ભારે વરસાદના કારણે અનેક ભાગોમાં પાણી ભરાઈ ગયા છે અને શહેરમાં જનજીવનથી અનેક લોકો પ્રભાવિત થયા છે. દેશભરના અલગ અલગ રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે પશ્ચિમ બંગાળ કોલકાતા શહેરમાં ભારે વરસાદના કારણે અનેક ભાગોમાં પાણી ભરાઈ ગયા છે અને શહેરમાં જનજીવનથી અનેક લોકો પ્રભાવિત થયા છે. દેશભરના અલગ અલગ રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે પશ્ચિમ બંગાળ કોલકાતા શહેરમાં ભારે વરસાદના કારણે અનેક ભાગોમાં પાણી ભરાઈ ગયા છે અને શહેરમાં જનજીવનથી અનેક લોકો પ્રભાવિત થયા છે. દેશભરના અલગ અલગ રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે પશ્ચિમ બંગાળ કોલકાતા શહેરમાં ભારે વરસાદના કારણે અનેક ભાગોમાં